નમસ્તે, મારું નામ છે પાયલ ગૌદાની અને આ મારો દીકરો છે વિવાન ગૌદાની, 4 વર્ષનો છે. એને તાવ આવ્યો હતો એટલે અમે એને નાના દવાખાને લઈ ગયા, તો ત્યાંથી દવા લઈને આવ્યા. એ દવા પીતો એટલે ઉલટી થતી હતી. ઉલટી થતી હતી એટલે એને ઉલટી બંધ ન થઈ, એટલે અમે અહીંયા પીપી માણિયા હોસ્પિટલમાં લઈને આવ્યા નિલેશ માણિયા પાસે. ત્યાં અમે એને બતાડ્યું એટલે ડૉક્ટરે એમ કીધું કે 2 દિવસથી એને ઉલટી થાય છે એટલે એને દવાથી સારું નહીં થાય, એને એડમિટ કરવો પડશે. એટલે અમે એને એડમિટ કર્યો છે. 3 દિવસથી એડમિટ કર્યો હતો એટલે એને સારું થઈ ગયું અને પહેલાંની જેમ હવે ખાઈ પી શકે છે, દવા બધી પી શકે છે, કોઈ તકલીફ નથી. અત્યારે હસતો ખેલતો થઈ ગયો છે. હોસ્પિટલ એ બહુ જ સારી છે. એનો નર્સિંગ સ્ટાફ, આસિસ્ટન્ટ સ્ટાફ બધી જ રીતે સાફ સફાઈવાળા બધા જ બહુ સારા છે. સારી રીતે વાત કરે છે. રેગ્યુલર સાફ સફાઈ થઈ જાય છે. રેગ્યુલર બધા ડૉક્ટર આવે છે, નર્સ આવે છે. જો તમારા બાળકને પણ આ પ્રોબ્લેમ છે તો તમે પીપી માણિયા હોસ્પિટલમાં લઈને આવી શકો છો. અમારો અનુભવ અહીંયા ખૂબ જ સારો છે. ધન્યવાદ.